તો પોરબંદરના ઘેડ વિસ્તારના ખેડૂતોએ કુતિયાણા મામલતદારને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્ર સાથે ખેડૂતોએ મામલતદારને ઓગણીસ અલગ અલગ પ્રશ્નો અંગે રજૂઆત કરી. ખેડૂત નેતા પાલ આંબલિયા એ મોટી સંખ્યામાં ઘેડ ખેડૂતોએ સાથે મોરચો માંડ્યો હતો. પોરબંદર જિલ્લામાં એકસો એંસી ટકા જેટલો વરસાદ થતા લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરાઈ છે. ધિરાણ માફ કરવાની માંગ સાથે જેતપુરના ડાઈન ઉદ્યોગના પાણીનો પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો.
ઘેડ વિસ્તારના પ્રાણ પ્રશ્નના કાયમી ઉકેલના ભાગરૂપે એક આવેદન અમે જુનાગઢ જિલ્લાના ઘેડ વિસ્તારના ઓગણત્રીસ જુલાઈએ આવેદન આપ્યું અને પોરબંદર જિલ્લાનો જિલ્લાનો જે ઘેડ વિસ્તાર છે એનો નિકાલ માટે આજે કુતિયાણા પ્રાંત અધિકારીના હારે હારે પોરબંદર જિલ્લામાં એકસો એંસી ટકા કરતા વધારે વરસાદ છે તો લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે. સોમનાથ પોરબંદર હાઈવે બન્યો છે, તેમાં સિંચાઈ વિભાગ સાથે કોઈ પરામર્શ કર્યા વગર આઠ દસ નદીઓ જે નીકળે છે એના દરિયાના પાણીને નિકાલને બ્લોક કરી અને નેશનલ હાઈવે જે બનાવ્યો છે એના કારણે થયું છે એવું કે ઓજત નદી જ્યાં દરિયામાં ભળતી હતી એ ઓજતનું પાણી ત્યાંથી ઓછામાં ઓછું ચાલીસ કિલોમીટર દૂર પોરબંદરમાં આખો પ્રવાહ ફંટાઈ ગયો. પોરબંદરના ઝાપામાં જે પાણી ગયું છે એટલે નેશનલ હાઈવેની અંદર જે આ કોઈ પણ આયોજન વગર બનાવવામાં આવ્યો છે અને એના કારણે જે નુકસાન થઈ રહ્યું છે આનો રસ્તો કાઢવામાં આવે. આવી અનેક ઓગણીસ અલગ અલગ મુદ્દાઓને લઈ અને આજે પ્રાંત અધિકારી કુતિયાણા નામે આવેદનપત્ર આપ્યું.
આજ રોજ સવારે અમને ખબર પડી કે આજે કુતિયાણા ખાતે બહુ મોટા પ્રમાણમાં ખેડૂત પુત્રો આવવાના છે અને અમને પણ એવું હતું કે ઘેડના ખેડૂત પુત્રો છે તો અમારા સાથે સાથ આપે. અમે સેવ પોરબંદર સી અને અમારા સાગર ખેડૂત એ બધા જ લોકો સાથે અમે અહીં આવ્યા અને એમની પાસે અમે સાથ માંગ્યો છે. એક રાજકીય લેવલે નહીં પણ સામાજિક લેવલે અમે આખું ગામ આ ઘેડના ખેડૂત પુત્રો પાસે સાથ માંગીએ છીએ કે જ્યારે પણ આ જેતપુરનું પ્રદૂષિત પાણીનું આવવાનું થાય અને અમારી આ જે મુહિમ ચાલુ છે તેમાં બધા જ અમને સાથ આપે અને એવું અમે એમને આહવાન કર્યું છે.